તો ભાઈ આજે હું આવી ગયો છું, જેમ વારે પહેલા તમને નવું નવું કંઈક દેખાડું, હું નવરો હોઉં ને એટલે તમને એમ થાય કે ના તમને કંઈક નવું લાઈવ દેખાડું. તો હું અત્યારે આવી ગયો છું જામનગરની અંદર અને અહીંયા હું કરવા આવ્યો છું હું તમે જોવો આખે આખો વિડીયો. તો બધાથી પહેલા આપણે મળીએ આપણે મહેન્દ્રભાઈને કે એની પાસે હું આઈટમ છે. કેમ છે ભાઈ?
આવો વિશાલભાઈ, બસ મજામાં. કેમ છો તમે?
આનંદ આનંદ. તો ભાઈ ઘણા બધા આપણા એવા પ્રશ્નો હોય કે ભાઈ આપણે હારો ચો ચોખે ચોખ્ખો ઘઉંનો લોટ આપણે ખાવો છે ઘર માટે, તો ક્યાંથી મગાવીએ, કેવી રીતે મગાવીએ? તો આજે આપણે આવી ગયા છીએ સ્પેશિયલ એ કારખાના ફેક્ટરી કહીએ ગયા આપણે નાની એવી એ ફેક્ટરીની અંદર કે જ્યાં સ્પેશિયલ ઘઉંનો લોટ ચોખ્ખો બનાવે છે અને કોઈ પણ ભાઈઓ મગાવી શકે છે. હું તમને આખે આખો પ્લાન દેખાડું કઈ રીતના છે. એની પહેલા આપણે થોડીક મહેન્દ્રભાઈ હારે ચર્ચા કરી લે કે આ કઈ જગ્યાએ આવેલી છે આપણી જગ્યા?
આપણું આવેલું છે સાંઢિયા પુલ પાસે, જામનગરમાં સાંઢિયા પુલ,
જામનગર સાંઢિયા પુલ પાસે,
Vishwanath industrial park,
Vishwanath industrial park.
industrial park.
Okay, એટલે બાકી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર એ ભાઈ નાખેલા છે, એટલે તમે એ નંબર ઉપર આવેલા જતા હશે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.
તેમાં
અને આપણે કઈ કઈ કેવી રીતે આઈટમ ટૂંકમાં બનાવીએ છીએ?
આપણે પહેલાં ઘઉંની ખરીદી કરીએ છીએ, પછી એને સોર્ટેડ કરીએ, સાફ કરીએ, સાફ ક્લીન કરીને પછી એમાં પ્રોસેસ આપણે ફોર્ટિફાઈડ કરીએ છીએ આટા.
બરાબર બરાબર,
મતલબ આ કુપોષણનો અત્યારે બહુ નીકળ્યું છે, એના માટે આપણે કોર્સ કરેલો છે અમે, એનો ફોર્ટિફાઈડ આટા કહેવાય, મતલબ એ કરીએ છીએ.
હા બરાબર
અને પછી આપણે ઘઉં પીસીએ છીએ અને પાંચ કિલોમાં, દસ કિલોમાં, છવ્વીસ કિલોમાં અને ત્રીસ કિલોમાં પેકિંગ બનાવીએ.
બરાબર. પાંચ કિલો, દસ કિલો, છવ્વીસ કિલો, ત્રીસ કિલો, આ એટલી પ્રકારના પેકિંગ બનાવીએ છીએ અને અહીંયા પ્રોડક્શન છે.
છવ્વીસ કિલો અને ત્રીસ. હા,
અને તમે જે ઘઉંની ખરીદી કરો છો એ ઓર્ગેનિક ડાયરેક્ટ ખેતરમાંથી કે?
નહીં, અત્યારે તો કારણ કે ખેડૂત પાસે તો અત્યારે સિઝનમાં જ ઘઉં હોય છે.
બરાબર.
પછી અમે યાર્ડમાંથી ખરીદી કરીએ, કોઈક મોટા વેપારી હોય તો એની પાસે સ્ટોક હોય તો એની પાસેથી ખરીદી કરીએ છીએ.
ટૂંકમાં બધી રીતે ભાઈ આપણે એમ કહી શકીએ કે બધી રીતે કોઈ જાતનું ભેળસેળ વિના અને એકદમ પ્યોર આપણે લોટ આપણા શરીરની અંદર જે નાખીએ છીએ ને, જે આપણી જીવનની કાયમની જરૂરિયાત છે.
અને ઘઉં પણ સારા, એક ટુકડા કે એ રીતે ફૂલા, સારી સારી ક્વોલિટી.
હારા માલી ક્વોલિટીના, દેશી ભાષામાં કહીએ ભાઈ તો આપણે હારા માલી ક્વોલિટીના ઘઉં પ્રોડક્શન અહીંયા જ છે. કોઈ પણ ભાઈને કદાચ માનો કે તમારી પાસે ઓર્ડર કરવો હોય તો ભાઈ એની પહેલા હું તમારી માટે એક એવી એપ લઈને આવ્યો છું જેમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી કરવાનો. જી હા, જુગાર નથી ભાઈ, આ તમને પહેલા કહી દઉં ને, એક પણ રૂપિયાનો તમારે ખર્ચો નથી કરવાનો, તમારે કાયમ એમાંથી પૈસા કમાવાના છે. તો કઈ રીતે હું તમને કહું તો નેલ્સન માઇનિંગ એપ છે ભાઈ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો અને નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં જાઓ એટલે એમાંથી કોન્ટેક્ટ નંબર ને બધું મળી જાય. અને સ્ક્રીન ઉપર પણ ડિસ્પ્લેમાં તમને કોન્ટેક્ટ નંબર આપી દઉં છું કે તમે આ માઇનિંગને તમારે ખાલી ડેઈલી એકવાર ઓપન કરી અને એમાં માઇનિંગ કરવાનું છે અને જેથી કરીને તમને પોઈન્ટ જમા થશે. જે પોઈન્ટ જમા થશે પછી એમાં અલગ અલગ ભાઈ એના ફીચર છે કે પોઈન્ટ હજાર પોઈન્ટ જમા થયા, અગિયારસો પોઈન્ટ જમા થયા, બે હજાર પોઈન્ટ જમા થયા, તો એના હિસાબે તમને પાછું સામે એમાંથી એવડું ફંડ મળશે. એટલે કાયમી તમે ફ્રી ઓફમાં પૈસા ઘરે બેઠા ચાલીસ થી પચાસ રૂપિયા ભાઈ હું તમને એમ કહું નોર્મલી તમે એમાંથી માઇનિંગ કરીને કમાઈ શકો છો. તો એકવાર આ એપને ઇન્સ્ટોલ કરો, તમને આખી આખી લિંક આમાં આપી દીધેલી છે ભાઈ. ડિસ્ક્રિપ્શનમાં ભાઈ નંબર છે, ક્યાંય પણ ઇન્સ્ટોલ કરવામાં તમને અટકે તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને હજી એકવાર તમને પાછું કહી દઉં કે કોઈ પણ જાતનું ફ્રોડ નથી અને ક્યાંય પણ તમારે એક રૂપિયો નાખવાનો નથી. એકવાર ખાલી તમારે એપને ઇન્સ્ટોલ કરવાની છે અને પછી તમારે એમાં માઇનિંગ કરવાનું છે અને જે જેમાં તમે રોજના ચાલીસથી પચાસ રૂપિયા એમાં કવરઅપ કરી અને એટલા પોઈન્ટ મેળવી શકો છો. તો બાકીની તમારે વધુ માહિતી માટે તમને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ભાઈ, એકવાર જરૂરથી જરૂર બધા ભાઈઓ એપને ઇન્સ્ટોલ કરજો અને માઇનિંગ કરજો. તો ભાઈ જેમ મેં તમને કીધું, તમે માઇનિંગ કરશો પહેલા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી લિંક આપેલી છે, ફટાફટ અત્યારે જાઓ અને એમાંથી લિંકને ડાઉનલોડ કરો. લિંકને ડાઉનલોડ કરશો એટલે તમારું સીધું એમાં રિક્વાયરમેન્ટ આઈડી માગશે. તો આ તમને ડિસ્પ્લે ઉપર હું આઈડી નંબર આપી દઉં છું, આ આઈડી તમે નાખશો એટલે તમને સીધે સીધો જ એમાંથી ભાઈ પહેલાં તો સો રૂપિયાનો બેનિફિટ મળશે. અને બીજા નંબરમાં કે તમારો A to Z document verification કરી અને તમે રોજનું એમાં માઇનિંગ કરશો, એમાં તમારે ક્યાંય એક પણ રૂપિયો હજી એકવાર કહી દઉં છું કે નાખવાનો થતો નથી, કોઈ પણ જાતનો જુગાર નથી કે કોઈ પણ જાતનો ફ્રોડ નથી. એકવાર એપને ડાઉનલોડ કરો, માઇનિંગ કરો અને રોજ ચાલીસથી પચાસ રૂપિયા તમે કમાવ, ટૂંકમાં કમાવ નહીં, ચાલીસ પચાસ રૂપિયા પણ તમે તમારી બેલેન્સ કરો અને એ તમારા લાંબા સમયે ભવિષ્યમાં હું તમને એમ કહું અગિયારસો પોઈન્ટ જ્યારે તમે જમા કરી લેશો ત્યારે તમને એનો બેનિફિટ રૂપિયા કાંઈક પણ મોટું વળતર મળશે. બાકીની વધારે વિગત અને માહિતી માટે તમને સ્ક્રીન ઉપર બે નંબર દેખાતા હશે, એમાં તમે ફોન કરી અને એનો કોન્ટેક્ટ કરી શકો છો. તો એ ઓછામાં ઓછો કેવડો ઓર્ડર કરી શકે?
હા, ઓછામાં ઓછું, કારણ કે મારે હોલસેલનું છે એટલે હું ડાયરેક્ટ નાની નાના નાના તો ન પહોંચી શકું.
બરાબર,
પચીસથી ત્રીસ કટ્ટા સુધી હું એને પહોંચાડી શકું.
પચીસ થી ત્રીસ કટા એટલે જે નાના કે જે આપણે પાંચ કિલોનું પેકિંગ છે એમાં કે
નહીં, મતલબ એક કટ્ટામાં છ પેકેટ આવે પાંચ કેજી વાળા, એટલે ત્રીસ કટ્ટા, ત્રીસ કિલોનો કટ્ટો થાય.
એક, અચ્છા એક કટામાં પાંચ પેકેટ આવે છે, છ પેકેટ આવે એટલે ત્રીસ કિલોનું થયું, એવા ત્રીસ કટા.
એવા પચીસ કટ્ટા, છ પેકેટ આવે. હા હા
એટલે ભાઈ અહીંયાથી આપણે મોસ્ટ ઓફલી માલ છે ને એ બધા જે રિટેલ શોપ છે, દુકાનો, ત્યાં જતો હોય.
હા
એટલે ઓછામાં ઓછા જેમ મહેન્દ્રભાઈએ કીધું એમ કે તમે પાંચ કટા લ્યો ત્રીસ કેજી વાળા છે, ત્રીસ કેજી વાળા જ ને, તો એને ટૂંકમાં ડિલિવરી કરવી હોય ને એ પણ તમે કેટલા એરિયાની અંદર કરી શકો?
હા, ત્રીસ કિલો. અહીંથી લાલપુર સુધી, અહીંયાથી આપણે ખંભાળિયા સુધી, રાજકોટ સુધી અને આ મોરબી સુધી.
આજુબાજુના ટૂંકમાં પચાસ કિલોમીટરના એરિયાની અંદર, આમ લાલપુર લઈ લ્યો કે આમ આપણે ખંભાળિયા.
હા હા, પચાસ કિલોમીટર. અને અહીંયાથી કોઈ પરચેસ કરવા આવે તો આપણે એને સિંગલ પીસ પણ આપીએ, પાંચ કિલો.
અને ભાઈ અહીંયાથી શોપ ઉપરથી તમને એડ્રેસ તો આમાં આવેલું જ જતું હોય છે. શોપ ઉપરથી જો કોઈને કંઈ ખરીદી કરવી હોય, કદાચ તમે અહીંયા હાંડિયાપુલ બાયપાસ છે અહીંયાથી નીકળો તો અહીંયાથી સીધો આપણે જે હોટલ છે આશાપુરા પાર્લર, અહીંયાથી સીધું એક્ઝેક્ટ પાછળની શેરીમાં આવે છે, એ તમને આમાં દેખાતું જશે આખે આખું એડ્રેસ. તો અહીંયાથી તમે નીકળો ભાઈ તો તમે અહીંયાથી એક સિંગલ કટો પણ અહીંયાથી ખરીદી કરી શકો છો પ્રોડક્શનમાં. કાંઈ પણ જાતની ટૂંકમાં ઇન્ક્વાયરી કરવી હોય કે કોઈ પણ જાત કે ભાઈ મારે ભાઈ આટલા કે આ ક્યાં માલ લેવો છે, કયા કયા પહોંચાડવો છે, કે તમને કાંઈ પણ પ્રશ્ન રહી જતો હોય, અને ખાસ કરીને કે જે તમને પ્રાઇસ મેન પ્રશ્ન તમારો હોય છે ભાઈ બધાનો પ્રાઇસનો કે ભાઈ એક કેજીની પ્રાઇસ હું છે અને પાંચ કેજીની હું છે, તો પ્રાઇસમાં ઉના જેવું હોય ભાઈ કે ડેઈલી ખરીદી થતી હોય ને ડેઈલી ભાવ ઘઉંના ને ઉપર નીચે થતા હોય તો એના હિસાબે ગમે ત્યાં એક બે રૂપિયાનો ડિફરન્સ ગમે ત્યાં આવતો હોય.
હા, ઉપર
તો તમને જે નીચે આપેલા નંબર છે એમાં તમારે ગમે ત્યારે તમે ઇન્ક્વાયરી કરી શકો છો ફોન કરીને કે ભાઈ શું ભાવ છે આજની ડેટમાં શું છે, કારણ કે ભાવનું કાંઈ નક્કી નથી હોતું, બજારનું કાંઈ ફિક્સ નથી હોતું.
હા
તમે યાર્ડમાંથી ખરીદી કરો છો તો કંઈક શું ભાવના ઘઉં મળતા હોય, રોજ અલગ અલગ ભાવમાં આવતા હોય ને બીજા નંબરમાં કંઈક આપણે દરેક ખેડૂત પાસેથી ખરીદી કરી હોય પછી ક્યાં ટુકડા ને એ પાછી એમાં ઘણી બધી પ્રકારના ઘઉં આવે છે.
હા, અમારે પણ રોજ અલગ અલગ ભાવમાં આવતા હોય. હા, ઘણી બધી ઘણી બધી.
એટલે તમારે કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો તમે નીચે મહેન્દ્રભાઈનો આપણે નંબર આપેલો છે, તમે ભાઈને ફોન કરીને પૂછી શકો છો. અને તમારે ગમે ત્યાં મગાવવા હોય તો પચાસ કિલોમીટરના એરિયાની અંદર એમાં પછી ડિલિવરી તમે કરી દો છો.
હા, ડિલિવરી અમે કરી
પચાસ કિલોમીટરમાં ભાઈ ડિલિવરી એ લોકો કરી દે છે, એટલે તમે ફોન દ્વારા પણ મગાવી શકો છો. અને એનાથી તમે કદાચ અહીંયા રૂબરૂ આવો તો તમારે સિંગલ પેકેટ જોતું હોય તો એ તમને મળી જાય. તો હું તમને અહીંયાનો જે નેચરલ આખે આખો પ્લાન છે ને, તમને એ પેલા પ્લાનની વિઝિટ કરાવી દઉં. તમે જુઓ કે કઈ રીતના આખું અહીંયાનું પ્રોડક્શન થાય છે ભાઈ, એટલે તમને એકવાર ખબર પડે કે ના લાઈવ બધું આપણે અહીંયા બનાવીએ છીએ. તો હું તમને જરાક પ્લાન બાજુ લઈ જાઉં ભાઈ, તમને દેખાડું જે કાંઈ હતું એ બધું તમારી નજરની સામે છે. વધારે તમને કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો તમે ભાઈને ફોન કરીને પૂછી શકો છો શું ભાવને ક્યાંયથી તમારે પણ ક્યાંયથી પણ મગાવવું હોય, એવું નથી કે તમને નહીં મળે, પણ ડિલિવરી આજુબાજુના પચાસ કિલોમીટરના એરિયામાં આપે છે. બાકી તમારે ક્યાંયથી પણ મગાવવું હોય તો એ ભાઈ ક્વોન્ટિટી ટૂંકમાં થોડોક માલ વધારે હશે તો તમને ગમે ત્યાં ડિલિવરી મળી જશે. તો આ તમને સારું લાગ્યું છે ભાઈ, લાઇક શેર અને કમેન્ટ કરીને કહેજો. અને ખાસ વધારે એ વાત કે બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આજુબાજુના તમામ લોકો કે જે કાયમ રોજ જેને આપણે લોટ એક એવી વસ્તુ છે કે જેની જરૂરિયાત આપણે કાયમ પડે છે અને ભવિષ્યમાં પણ એ આપણે ભાઈ આ પરમિનન્ટ આપણે જેમ મહેન્દ્રભાઈ કહે છે એમ કે જરૂરિયાત આપણે પડવાની છે, એટલે બને એટલો ખાસ આજુબાજુના લોકો જેટલા પણ હોય એટલા વિડીયો શેર કરજો, જેથી કરીને કદાચ હું તમને એમ કહું કે બે થી પાંચ જણાને પણ ઓર્ગેનિક આપણે એમ કહી શકીએ કે શુદ્ધ પ્યોર લોટ પેટમાં આપણે એના પહોંચાડી શકીએ કોઈના તમારી મદદથી.
ભવિષ્યમાં તો બહુ રહેશે.
તો હવે મળીએ આપણે આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.